નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત પર એક બાદ એક બે મોટી વરસાદી સિસ્ટમ આવવા જઈ રહી છે. વરસાદ હવે ભૂક્કા કાઢશે એવી આગાહીઓ શરૂ થઈ ગઈ છે. આમ પણ જુલાઈમાં ગુજરાત પર જળબંબાકારની સ્થિતિ ન હોય એવું ભાગ્યે જ બનતું હોય છે. આ વખતે પણ જુલાઈમાં મેઘરાજા જોરદાર જમાવટ કરી શકે છે. આગાહીકાર નિલેશ વાલાણીયાના અનુમાન પ્રમાણે બંગાળની ખાડીમાં બેક ટુ બેક બે સિસ્ટમો સક્રિય થવાની સંભાવના છે. એવામાં ગુજરાતમાં ધોધમાર વરસાદનો ઉજળા સંજોગો સર્જાઈ થઈ શકે છે. વાલાણીના અનુમાન પ્રમાણે જોવા જઈએ તો વરસાદની અછતવાળા મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ સારો વરસાદ થાય એવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. નિલેશ વાલાણીએ જણાવ્યું કે બંગાળની ખાડીમાં હાલ બે સિસ્ટમ સક્રિય થઈ છે, જેની અસર પંદરથી વીસ જુલાઈ દરમિયાન ગુજરાત પર થશે અને રાજ્યમાં સાર્વત્રિક વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. પંદર જુલાઈ બપોર બાદથી ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં સિસ્ટમની અસર રૂપે વરસાદ ધમાકેદાર બેટિંગ કરી શકે છે. આ સિવાય સિસ્ટમની મુખ્ય અસર સોળથી અઢાર જુલાઈએ રહેશે. ત્રણ દિવસ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. ઉત્તર મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. કચ્છમાં પણ મધ્યમથી ભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ઓગણીસ જુલાઈએ બંગાળની ખાડીમાં બીજી પણ એક સિસ્ટમ સક્રિય થવાની વાલાણીનું અનુમાન છે. બીજી સિસ્ટમની અસરના ભાગરૂપે ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં કેટલાક ભાગોમાં અતિભારે વરસાદ થઈ શકે છે. ધન્યવાદ મિત્રો, આવા જ ગુજરાતી ભાષામાં સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો.